ધાનેરા તાલુકાના રવિયા ખાતે જાહેર શૌચાલય શોભાના ગાંઠિયા સમાન. સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનો શરૂ કરવામાં આવ્યા છે. આ સિવાય સરકાર દ્વારા તાલુકા અને જિલ્લાના ગામડાઓમાં જાહેર શૌચાલય બનાવવા અંતર્ગત પાના આપવામાં આવી રહી છે. ત્યારે ધાનેરા તાલુકાના રવિયા ગામમાં માધ્યમિક શાળા પાસેના રસ્તા પર સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વર્ષ 2019-20ની ગ્રાન્ટમાંથી ગામ લોકોના ઉપયોગ માટે શૌચાલય બનાવ્યા છે, પરંતુ વર્તમાનમાં તે ખંડેર હાલતમાં જોવા મળી રહ્યા છે, જ્યાં પાણીની પણ વ્યવસ્થા નથી. આ સિવાય શૌચાલયો આસપાસના વિસ્તારોમાં સફાઈનો પણ ભારે અભાવ જોવા મળી રહ્યો છે, જેને કારણે ગામમાં સરકારના સ્વચ્છતા અભિયાન પર પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. આમાં જાહેર શૌચાલયો ફક્ત દેખાવ પૂરતા બનાવવામાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વર્તમાનમાં આ શૌચાલયોને ખંભાતી તાળા મારેલા જોવા મળી રહ્યા છે. આમ ગામ લોકોના જાહેર ઉપયોગ માટે બનાવવામાં આવેલા શૌચાલયોને બનાવ્યા બાદ એક પણ દિવસ ચાલુ રાખ્યા વગર પંચાયત સત્તાધીશો દ્વારા ખંભાતી તાળા મારી દેવામાં આવતા જાહેર શૌચાલય બનાવવાનો આશ્રય શું, તે સહિતના અનેક સવાલો ઉઠવા પામ્યા છે. આમ સમગ્ર ધાનેરા તાલુકામાં આવા કેટલાય શૌચાલયો ગામડે ગામડે બનાવવામાં આવ્યા છે, પરંતુ આ તમામ દેખાવ પૂરતા હોય તેવું લાગી રહ્યું છે, જે કોઈ કામના રહ્યા નથી. ત્યારે તે અંગેની પ્રતીતિ રવિયામાં બનાવેલા શૌચાલયોથી થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે.
કોઈ પાણીની કે કોઈ વ્યવસ્થા મય નથી, બંધ પડી હોય.
ચાર શૌચાલય છે એમ?
હા.
બરાબર. તમને કેવી તકલીફ પડે છે?
પૂરેપૂરી, કોઈ હે જ નહીં મય કોઈ પાણી કે કોઈ નળ કનેક્શન કે કોઈ નહીં.
શું નામ તમારું?
માવજીભાઈ.
બરાબર.